તો સુરતમાં ડાયમંડ બુર્સને ધમધમતું કરવા કમિટી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. મુંબઈના ભારત ડાયમંડ બુર્સના હીરા વેપારી સાથે મીટિંગ પણ યોજાઈ. મીટિંગમાં એક હજાર કરતાં વધારે વેપારીઓ જોડાયા હતા. જે વેપારીઓની ઓફિસ સુરત ડાયમંડ બુર્સમાં છે તે શરૂ કરવા પણ અપીલ કરાઈ છે. સાત જુલાઈ છસો કરતાં વધારે ઓફિસ એક સાથે શરૂ કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. આ બેઠકમાં ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો કહી શકાય કે ડાયમંડ સાથે જોડાયેલા વેપારીઓની મહત્વપૂર્ણ બેઠક પણ મળી હતી.
લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યું છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર એક હજારથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને સાત સાત જુલાઈના રોજ સાત જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને સાત જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર સાત જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. સાતમી જુલાઈ પાંચસો છસોથી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે સાત જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા રહ્યું છે, એની અમને.